ખેડૂતો માટે 10,000 કરોડના ઐતિહાસિક સહાય પેકેજની ઘોષણામાં કેટલી હકીકત છે, સરકાર કેટલી તત્પર છે તેનો ભાંડો ભાજપના ધારાસભ્યએ ફોડ્યો છે. ધ્રાંગધ્રાના ધારાસભ્ય પ્રકાશ વરમોરાએ કૃષિમંત્રીને પત્ર લખી તેમના મત વિસ્તારના ખેડૂતોની વેદના જણાવી છે. તેમના પત્ર સહાય આપવાની સિસ્ટમ ફેલ ગઈ છે તેનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. વિગતે વાત કરીએ સરકારના નિષ્ફળ તંત્રની અને ધારાસભ્ય પ્રકાશ વરમોરાના પત્રની. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો Svaman. ગુજરાતમાં કમોસમી વરસાદથી ખેડૂતોને નુકસાન પહોંચ્યું અને તેની સહાયની જાહેરાત કરે પણ ઘણો સમય થયો, પરંતુ ખેડૂતોના ખિસ્સામાં હજુ તે સહાય પેકેજનો એક રૂપિયો પણ આવ્યો નથી. કારણ કે તે સહાય લેવા માટે ખેડૂતોએ પંચાયત જઈને ફોર્મ ભરવાનું છે. તે ફોર્મ VCE એટલે કોમ્પ્યુટર ઓપરેટર ભરે છે. હવે આ મામલે અગાઉ આપણે જોયું હતું કે તે ફોર્મ ભરવાના 100 રૂપિયા સુધી લેવામાં આવે છે. જોકે આ ફોર્મ મફતમાં ભરી આપવાની તેમની ફરજ છે, કારણ કે સરકાર ફોર્મ દીઠ 12 રૂપિયા ચૂકવે છે. આ ફોર્મ ભરવાની અંતિમ તારીખ 28/11/2025 છે. મતલબ કે આજે અંતિમ તારીખ આવી છતાં કેટલાય ખેડૂતોને ફોર્મ ભરવાના હજુ બાકી છે અને ફોર્મ ભરવા બાકી હોય તો સહાય ન મળે. ત્યારે ભાજપના જ ધ્રાંગધ્રાના ધારાસભ્ય પ્રકાશ વરમોરાએ સરકારી તંત્ર આ સહાય પેકેજ આપવામાં કેટલું નિષ્ફળ ગયું છે તેની પોલ ખોલી નાખી છે. તેમણે કૃષિમંત્રી Jitu Vaghani ને પત્ર લખી આ સહાય ફોર્મની તારીખ લંબાવવાનું કહ્યું છે. સાથે જ તેમણે પત્રમાં લખ્યું છે કે ફોર્મ ભરવાની VCEની ખૂબ જ અછત છે, જેના કારણે કેટલા ખેડૂતો સહાય ફોર્મ હજુ સુધી ભરી શક્યા નથી. મતલબ કે સરકારે બસ મોટી મોટી જાહેરાતો કરી દેવાની, પણ ધ્યાન નહીં આપવાનું કે જમીન સ્તર પર ખેડૂતોની શું હાલત છે, ફોર્મ ભરવાની અછત છે કે બીજી કોઈ સમસ્યા છે. ત્યારે સવાલ થાય છે કે સરકારના આ ઐતિહાસિક પેકેજનો લાભ ખેડૂતો સુધી થશે કે નહીં? તમારું આ મુદ્દે શું મંતવ્ય છે અમને કમેન્ટ કરીને જરૂર જણાવો. આવા વિગતવાર અહેવાલ અને તમારા સ્વમાનની વાત તમને પસંદ હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જોતા રહો Svaman. નમસ્કાર.